ભગવત અનુગ્રહ કરતા કરતા બપોરના બાર વાગ્યા. ભગવાન વ્યાસજીએ એક સો ફૂટનો શ્લોક ગણપતિ મહારાજની પાસે મૂક્યો. અને બુદ્ધિશાળી માણસોની નિશાની હોય કે કામે રાખનાર વ્યક્તિ બેસી ના રહે, એટલે કોઈક વાર એવું કરે કે જે કામ છ કલાકનું હોય તો એને બાર કલાકનું આપીને જાય. કામ બાર કલાકનું હોય તો ઘણી વાર કે આ છ કલાકમાં પૂરું કરવાનું. ભગવાન વ્યાસજીએ વિચાર કર્યો, બપોરના બાર વાગ્યા, મધ્યાહન સંધ્યાનો સમય થયો. અને અમુકનો નિયમ છે, તમે જુઓ, અમુક વ્યક્તિ ટાઈમમાં બહુ પંચુર હોય, સમયસર ખાઈ લે, સમયસર નીકળે, સમયસર સુઈ જાય, સમયસર જાગી જાય, સમયસર બ્રેકફાસ્ટ. હા, અમુક વ્યક્તિ ટાઈમમાં બહુ પંચુર, તમે જોજો. ભગવાન વ્યાસે વિચાર કર્યો કે ભગવાન વ્યાસજીએ કહ્યું છે કે ભગવાન કળિયુગનો જીવ સમજી શકે એ પ્રમાણે લખજો. અને મુશ્કેલી એ છે, જેની જરૂર નથી એ સમજીએ છીએ, જે જરૂર છે એ સમજતા નથી.